ત્યારે સુરતમાં 16 સ્વીપર મશીનોની ખરીદીમાં કૌભાંડનો આક્ષેપ લાગ્યો છે. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર વિજય પાનસુરિયાએ આક્ષેપ લગાવ્યા છે. ખરીદી અને મેન્ટેનન્સના કોન્ટ્રાક્ટમાં કૌભાંડનો આક્ષેપ. વિજય પાનસુરિયાએ કોર્ટમાં જવાની પણ ચીમકી ઉચ્ચારી છે. 20.80 કરોડ રૂપિયાના ખર્ચે સ્વીપર મશીનો લાવવામાં આવ્યા હતા અને હવે 7 વર્ષના મેન્ટેનન્સ પાછળ 171 કરોડનો ખર્ચ કરવામાં આવશે.
સુરત મહાનગરપાલિકા દ્વારા 16 જેટલા સ્વીપર મશીનો ખરીદવાની વાત છે અને એને 7 વર્ષ અને 3 વર્ષ એક્સટેન્શન સાથે એને ઓપરેશન અને મેન્ટેનન્સ કામ આપવાની વાત હતી. હવે તમે જોશો, બે ડિફરન્સ એમાં શું છે તે મશીનની કિંમત 20 કરોડ અને 29 લાખ રૂપિયા છે. એની સામે મેન્ટેનન્સ પહેલા વર્ષે 20 કરોડ અને 77 લાખ, બીજા વર્ષે 22 કરોડ ને 18 લાખ. હવે આ કઈ રીતે પોસિબલ છે? માનો જે મશીનની કિંમત છે એટલી જ અમાઉન્ટનું ઓપરેશન અને મેન્ટેનન્સ. મારા અલગ અલગ મુદ્દાઓ હતા. એમાંનો સૌથી પહેલો મુદ્દો હતો, બે ટેન્ડરો વચ્ચે જે પ્રાઇસ બીડ કરવામાં આવી છે એનો ડિફરન્સ. બીડર નંબર 1 કે જેને કોન્ટ્રાક્ટ આપવાની વાત છે એ 20 કરોડ અને 29 લાખ રૂપિયામાં 16 મશીન ખરીદવાની વાત કરે છે. એની સામે બીજા બીડર 40 કરોડની વાત કરે, તો બંને બીડર વચ્ચે 100 કરોડનો ડિફરન્સ કેમ? તો સૌથી પહેલાં એ એસ્ટિમેટો જે બનાવ્યા છે એના પર સવાલ કરે છે.
જે પ્રમાણે સુરતમાં આ કૌભાંડના આક્ષેપ લાગી રહ્યા છે, સ્વીપર મશીનો ખરીદવામાં આવ્યા, પરંતુ હવે તેનો મેન્ટેનન્સનો અધધ ખર્ચો સાંભળીને ચોંકી જવાય.